Audio Jungle. Audio Jungle.
તિલકવાડા રેલવે સ્ટેશન પાસે અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી દરમિયાન વીજ કરંટ લાગતા બે યુવકના થયા કરુણ મોત. પ્રાપ્ત વિગત અનુસાર દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના વિજયભાઈ બાબુભાઈ મેળા તથા ગોવિંદભાઈ મનુભાઈ ડામોર જેઓ પોતાના પરિવાર સાથે રોજીરોટી કમાવા માટે તિલકવાડા ખાતે આવેલ હોય અને તિલકવાડા ચાર રસ્તા આગળ રેલવે સ્ટેશન નજીક અંડરગ્રાઉન્ડ વાયરિંગ નાખવાની કામગીરી કરતા હોય. આ કામગીરી દરમિયાન અચાનક જમીનમાંથી પસાર થતા વીજ વાયરનું કરંટ લાગતા બંને યુવકના ઘટના સ્થળ પર કમકમાટી ભર્યા મોત થયા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટાફના માણસો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. બંને યુવકના મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બીજી તરફ ઘટનાની જાણ થતાં જિલ્લાના આગેવાનો અને આસપાસના વિસ્તારના લોકો ખૂબ મોટી સંખ્યામાં સરકારી હોસ્પિટલ પાસે ઉમટી પડ્યા હતા. જોકે આ ઘટના હજુ પોલીસ ચોપડે નોંધાઈ નથી, પરંતુ શ્રમજીવીઓના પરિવારજનો દ્વારા પોલીસ કેસ અંગે કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનું જાણવા મળેલ છે.